મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. દિલીપભાઈને Mahindra Yuvo Tech Plus ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. સીટ છત્રી સારું બધું ઘેરાયેલું પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સાવ નવે નવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો સાવ નવે નવું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર બંને જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડેલની વાત કરીએ તો ત્રેવીસ ચોવીસનું સાવ નવે નવું ટ્રેક્ટર છે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને સાઠ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો. contact nambar તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, કિંમતમાં પણ થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર જશો તો થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે.